નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી નજીક આવેલ કોચરવા ગામમાં 180 વર્ષ જૂનું ભગવાન શિવનું મંદિર આવેલું છે. આ મંદિર જર્જરિત હાલતમાં હોય શિવાલયના જીર્ણોદ્ધારનો ગ્રામજનોએ સંકલ્પ લીધો હતો. જય ભવાનીમાં સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેમાં બનતો સહકાર આપવા પ્રયાસ હાથ ધરાયા હતા. શિવાલયના જીર્ણોદ્ધાર સાથે તુલજા ભવાની માતા, હિંગળાજ માતા, ગણેશજી, હનુમાનજી તથા બ્રહ્મદેવની પ્રતિમાનું પણ સ્થાપના કરવાનો નિર્ધાર કર્યો હતો. 25મી માર્ચથી 27 માર્ચ એમ ત્રિદિવસીય શિવાલયના જીર્ણોદ્ધાર અને પ્રતિમાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત 25મી માર્ચે પ્રથમ દિવસે દેવી દેવતાઓની પ્રતિમાઓ સાથેની વિશાળ નગરયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે નીકળેલી આ નગરયાત્રામાં ગ્રામજનો અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. બહેનોએ માથે કળશ લઈ આ શોભાયાત્રા અભિવૃદ્ધિ કરી હતી.